અમરેલી જિલ્લાના લાઠીમાં રહેતા અને ચશ્માની દુકાન ધરાવતા 30 વર્ષીય અલ્ફાઝ હારૂનભાઈ નુરાની તેમની 26 વર્ષીય પત્ની શબનમ નુરાની અને 4 વર્ષના પુત્ર અરમાન નુરાની સાથે ગત તારીખ 27 એપ્રિલના રોજ રાજસ્થાનના અજમેર શરીફની યાત્રાએ ગયા હતા. આ પરિવાર દરગાહથી થોડે દૂર આવેલ હોટલ નાઝમાં રોકાયો હતો. અલ્ફાઝભાઈનો પરિવાર તારીખ 1 મેના રોજ સવારે 10 વાગે હોટલમાંથી ચેકઆઉટ કરી પરત લાઠી આવવા નીકળ્યા હતા. જોકે આ પરિવાર ચેકઆઉટ કરે તે પહેલા જ સવારે 8એક વાગ્યે 5 માળની હોટલના એક રૂમમાં ધડાકા સાથે એસીનું કમ્પ્રેસર ફાટ્યું હતું, જેને કારણે જોતજોતામાં ગ્રાઉન્ડ ફ્લોરથી પાંચમા માળ સુધી બિલ્ડિંગ આગની ઝપેટમાં આવી ગયો હતો. આ ઘટનામાં કુલ 4 વ્યક્તિના મોત થયા હતા, જે પૈકી 3 લાઠીના હતા. આજે વહેલી સવારે અલ્ફાઝ નુરાની તેમના પત્ની શબનમ નુરાની અને પુત્ર અરમાન નુરાનીના મૃતદેહને વતન લાઠીમાં લાવતા શોકમય માહોલ સર્જાયો હતો. માતા પિતા અને પુત્રનો એક સાથે જનાઝો નીકળતા સમગ્ર લાઠી શહેરમાં શોકનો માહોલ છવાયો હતો.
અમારે પેલા ત્યાંથી ફોન આવ્યો હતો પોલીસનો કે આ ભાઈ કોણ છે, તો અમે ફોટો મોકલ્યો, તો અમે કીધું આ અમારો ભાઈ છે. તો ત્યાં અમે પછી રૂબરૂ ગયા, તો ત્યાં હોટલમાં અમે માહોલ જોયો ને તો શોર્ટ સર્કિટ કે થયેલી છે. તો ત્યાં કોઈ જાતની કોઈ વ્યવસ્થા હતી નહીં. એ લોકો ધારે તો હોટલવાળા તો અમારા ભાઈને એના ફેમિલીને બચાવી શકે, કેમ કે એક શોર્ટ સર્કિટ થઈ તો 3 વાગ્યાનું સળગતું હતું તો 8 વાગ્યા લગી એમને સળગતું ને સળગતું રહ્યું. ત્યાં લગી ત્યાંની સરકારે કોઈ કાંઈ ધ્યાન જ ન દીધું, કોઈ આવ્યું જ નહીં. એમના માલિક હતા એ હોટલ મેકીને ભાગી ગયા.